મહેસાણા જિલ્લા વિજાપુર વિધાનસભા પેટા ચૂંટણી માટે બીજેપીના ઉમેદવાર ડોક્ટર સીજે ચાવડાએ આજે વિજાપુર પ્રાંત ખાતે નામાંકન કર્યું. મહેસાણા જિલ્લાના વિજાપુર વિધાનસભાની પેટા ચૂંટણી માટે આજે બીજેપીના ઉમેદવાર ડોક્ટર સીજે ચાવડાએ આજે પક્ષના નેતાઓ, કાર્યક્રમો તેમજ સમર્થકો સાથે મામલતદાર કચેરી વિજાપુર ખાતે વિજય શાહ, પ્રાંત અધિકારી, ચૂંટણી અધિકારી વિજાપુરને પોતાનું ઉમેદવારી ફોર્મ સુપરત કર્યું હતું. વિજાપુર વિધાનસભા માટે બીજેપીના ઉમેદવાર ડોક્ટર સીજે ચાવડાએ મહેસાણા જિલ્લા પ્રભારી વર્ષાબેન દોશીની ઉપસ્થિતિમાં આજે તેમના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરી પૂજા અર્ચન કર્યું હતું. કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યા બાદ કર્ણાવતી પાર્ટી પ્લોટ ખાતે સભા યોજવામાં આવી હતી. આ સભામાં બીજેપી ઉપાધ્યક્ષ, બીજેપી પ્રવક્તા જયરાજસિંહ પરમાર, પૂર્વ ધારાસભ્ય રમણ પટેલ, કાંતિભાઈ પટેલ, પીઆઈ પટેલ, પૂર્વ ગૃહમંત્રી નરેશ રાવલ વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિત જનમેદનીને સંબોધન કરી વિજાપુરના વિધાનસભાના ઉમેદવાર ડોક્ટર સીજે ચાવડા તેમજ લોકસભાના ઉમેદવાર હરિભાઈ પટેલને જંગી બહુમતીથી વિજય બનાવવા અપીલ કરી હતી. પોતાના સમર્થકો તેમજ હોદ્દેદારો સાથે ડોક્ટર સીજે ચાવડાએ વિજાપુર ચૂંટણી અધિકારી વિજય શાહને પોતાનું ઉમેદવારી ફોર્મ આપ્યું હતું અને તેમણે જંગી બહુમતીથી વિજય બનાવવા માટેની આશા જગાવી હતી. આ અંગે ડોક્ટર સીજે ચાવડાએ નિવેદન આપ્યું. રિપોર્ટર સુનિલ ઠાકોર.
સોળમી એપ્રિલને મંગળવાર, માં જગદંબાની નવરાત્રિની આઠમનો દિવસ, ભારતીય જનતા પક્ષના છવ્વીસ વિજાપુર વિધાનસભાના ઉમેદવાર તરીકે મેં મારી ઉમેદવારી પત્રક આજે રજૂ કરેલ છે. ભારતીય જનતા પક્ષે મારા ઉપર વિશ્વાસ રાખીને ફરીથી વિજાપુરના ધારાસભ્ય તરીકે ચૂંટાવા માટે મેન્ડેટ આપીને લડવા માટે મોકલ્યો. ભારતીય જનતા પક્ષ અને ભારતીય જનતા પક્ષના નેતાઓ સર્વશ્રી નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહની પેલેડીએ સમગ્ર દેશમાં અને ગુજરાત રાજ્યમાં જે વિકાસ રથ ચલાવ્યો છે એ વિકાસ રથ વણથંભ્યો રહે અને એનો લાભ વિજાપુરની જનતાને પણ મળે એના માટે ભારતીય જનતા પક્ષમાં જોડાયા બાદ મેં આજે ભારતીય જનતા પક્ષના ઉમેદવાર તરીકે ઉમેદવારી રજૂ કરેલ. મને વિશ્વાસ છે કે હજારો કાર્યકરોની હાજરીમાં અને વિજાપુરના ગામે ગામથી અને શહેરમાંથી આવેલા તમામ માતાઓ, બહેનો, યુવાન મિત્રો અને વડીલોની હાજરીમાં મેં ઉમેદવારી પત્ર ભર્યું છે અને આ બધાએ જ મને આશીર્વાદ આપ્યા છે અને મને દિલસોજી પણ આપી છે, મને આશીર્વાદ આપ્યા છે આપ્યા છે કે અહીંયા વિજાપુરમાંથી એક લાખ કરતાં વધારે મતોની લીડથી ભારતીય જનતા પક્ષના ઉમેદવાર તરીકે ડૉક્ટર સીજે ચાવડા જીતીને આવશે અને એ વિશ્વાસ સાથે મેં આજથી મારું કાર્ય શરૂ કર્યું છે. આવતીકાલે રામનવમીનો પવિત્ર દિવસ છે અને આવતીકાલથી તમામ કાર્યકરો ભારતીય જનતા પક્ષના પ્રચારના કામે લાગી જશે અને ભારે લીડથી જીતાડશે. એટલું જ નહીં, લોકસભાના ઉમેદવાર હરિભાઈ પટેલને પણ અહીંયા એક લાખ કરતાં વધારે મતોની લીડ મળશે અને મહેસાણા લોકસભામાંથી પાંચ લાખ કરતાં વધારે મતોથી જીતીને બહાર આવશે. જય હિન્દ, જય ભારત.